કેશોદ તાલુકાના ભાટ સિમરોલી ગામની ઘટના. કેશોદ તાલુકાના ભાટ સિમરોલીના એરપોર્ટ ખાતે મજૂરી કામ કરતા મકવાણા નયનાબેન નવીનભાઈ મકવાણા કેશોદ એરપોર્ટ ખાતેથી કામ કરી ઇકો કાર લઈ સિમરોલી રોડ પર જઈ અન્ય સાથે જનાર લોકોને ઉતારતી વેળાએ જયંતિભાઈ ડાયાભાઈ મકવાણા, લક્ષ્મીબેન જયંતિભાઈ મકવાણા, સુનિલ જયંતિભાઈ મકવાણા, સૌરભ જયંતિભાઈ મકવાણા તમામે એક સંપ કરી મજૂર ઉતરતા પહેલા જ દરવાજો ખોલી ફરિયાદી નયનાબેન નયનભાઈ સાથે પ્રથમ બોલાચાલી કરી છેડતી કરવા અને ગળામાં પહેરેલ સોનાનો ચેન, સોનાની બ્યુટી અને ચાંદીનું કડું પણ કાઢી જતા વખતે ધમકી આપેલ કે હું સરપંચ છું, મારું કોઈ કંઈ કરી લેવાનું નથી અને તમે બીજી વખત સિમરોલીમાં દેખાયા તો છરી મારી દઈશ, ધમકી આપી જતા રહેલ હોય ત્યારે હાલ કેશોદ સિવિલ હોસ્પિટલ ખાતે નયનાબેનને દાખલ કરવામાં આવેલ છે. વધુ તપાસ કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. રિપોર્ટર હરેશભાઈ પુજારા, કેશોદ.
મકવાણા નૈના નવીન, રહેવાસી ભાટસિમરોલી. અમે એરપોર્ટેથી આવતા હતા. ઇકો ગાડી હતી અમારી પાસે. ત્યાંથી લેબરને ઉતાર્યા, ગાડી રોકીને એટલે અમે અહીંયા લેબરને ઉતાર્યા ને આવીને સીધી એને ગાયર કાઢી કે તમારું કહેવાનું શું છે, ધરાર બાંધવા આવ્યો અમારી પાસે. એટલે અમે એને કીધું કે અમારે જાવું મોડું થાય, તો એને ધરારા ત્યાં દરવાજો ખોલ્યો અમારો ધરાર એને. તો મેં દરવાજો ખોલીને હેઠી ઉતરી એટલે એને સીધી ચૂંદડી ખેંચી, ચૂંદડી ખેંચીને ગળામાં ચેન હતો તે ચેન લઈ ગયો ને હાથાપાઈ થઈ એમાં એ મારું બુટિયું પણ કાઢી ગયો ને હાથમાં વિખોડા ભરીને મારું કડું પણ ચાંદીનું કાઢી ગયો.
કોણ હતું?
મકવાણા સૌરવ જયંતિભાઈ.
ક્યાં ગામના છે?
ભાટસિમરોલીના. જયંતિ મકવાણા એ ભાટસિમરોલીના, એના ભાઈ જ. જયંતિ ડાયા એ પણ હતા, એને પણ મને મારી ને છેલ્લે જતાં એને એમ કીધું કે હું સરપંચ છું, મારું કોઈ કંઈ કરી નહીં લે, પાછા હિમરોલીમાં આવશો તો હું તમને સરી ઘાલી દઈ, ત્યાં લગનની ધમકી આપી.
તમે શું કરવા માગો છો હવે?
મારે કાંઈ નથી કરવું, મારું જે ગયું ન આપે તો કાંઈ નહીં, પણ મને 6 મહિનાની જીનવે મારી ચુંદડી ખેંચીને 6 મહિનાની જેલ પડવી જોઈએ, બીજું કાંઈ નહીં.